તો સૌરાષ્ટ્રમાં આવેલા ધોધમાર વરસાદને કારણે અનેક સ્થળે તારાજી સર્જાઈ છે. અમુક સ્થળે ખેતરો પાણીમાં ગરકાવ થયા છે તો અમુક સ્થળે રસ્તાઓ જળમગ્ન થયા છે. આ તમામ વચ્ચે જામનગરના ખાનગી કોમ્પ્લેક્સમાં પાણી ભરાયા છે અને જેથી કોમ્પ્લેક્સના વેપારીઓની મુશ્કેલીમાં વધારો થયો છે. કોમ્પ્લેક્સના સેલારમાં પાણી ભરાઈ જવાથી લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વરસાદના વિરામ બાદ પણ હજી કેટલીક જગ્યાએથી પાણી નથી ઓસર્યા.
જામનગર જિલ્લામાં વરસાદે વિરામ લીધા બાદ અનેક ખાનગી કોમ્પ્લેક્સોના પાર્કિંગમાં પાણી ભરાયાના પ્રશ્નો સામે આવ્યા છે. હું આપને દ્રશ્યો બતાવીશ કે આજે જામનગર શહેરનું જે મોડર્ન માર્કેટ છે તેમાં જે પાણી ભરાવાના પ્રશ્નો સામે આવ્યા છે, ત્યારે આ પાણી ભરાતા જે કોમ્પ્લેક્સના વેપારીઓ છે તેને પણ હાલાકી પડી રહી છે. તો બીજી તરફ જામનગર શહેરમાં કોલેરા તેમજ ચાંદીપુરા વાયરસના કેસો દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે મહાનગરપાલિકાનું તંત્ર તેમજ આરોગ્ય તંત્ર ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બીજી તરફ જે વેપારીઓ છે તેના દ્વારા આ પાણી ખાલી કરવા માટે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે, પણ હજુ સુધી જે તંત્ર છે તેના દ્વારા એક પણ પ્રકારની કાર્યવાહી ન કરાતા જે તંત્ર છે તેની સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. જ્યારે હાલ આ જે ખાનગી કોમ્પ્લેક્સોમાં પાણી ભરાયાના લીધે જો રોગચાળો ફાટે તો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. Hiren Parmar, V T V news, Jamnagar.